જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે આગાહીકારો એકત્રિત થયા, જેમાં એકત્રીસમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં આગાહીકારોનું અવલોકન સામે આવ્યું. આગાહીકારનું કહેવું છે કે આ વખતે ગુજરાતમાં સો ટકાથી વધુ વરસાદ થવાની આગાહી છે. પચાસથી વધુ આગાહીકારોએ આપ્યું પૂર્વ અનુમાન, તો ખેડૂત જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં વાવણી કરી શકે તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં આવી શકે છે વાવાઝોડું. ઓક્ટોબરના અંતમાં વિધિવત રીતે વરસાદ વિદાય લેશે. વરસાદને લઈ ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર. ત્યારે વરસાદ અને વાવણીને લઈ આ વખતે ખેડૂતોને સારો ફાયદો થાય તેવી સંભાવના. જૂનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ વધુ વરસાદ થશે. નવસારી, સુરત, વાપી અને વલસાડમાં પણ વધુ વરસાદ થશે.
ગુજરાત સહિત ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની તંગી રહેશે. પણ એમાં એક બીજો આપણે લાભ એવો મળવાનો છે કે કોઈ ચક્રવાતી તોફાન દેખાય છે, તો વર્ષા ઋતુ હજી આવી ન આવી તે તોફાન આવી શકે છે. તો તોફાનને લીધે ગુજરાત સહિત દસ બાર રાજ્યોમાં ખૂબ ખૂબ વરસાદ થાય અને જૂન મહિનાની એકથી પાંચ તારીખની અંદર આ તોફાન આવી શકે છે અને વરસાદ ખૂબ ખૂબ થઈ શકે એમ છે.
જૂન મહિના સુધી આગળ કઈ રીતનું તમારું છે માનો?
તો આગળ જુલાઈ મહિનામાં પણ એવી જ પ્રકૃતિ માતાની કૃપા થવાની છે, કારણ કે આપણી માતા આપણે જો સંસ્કારના પાઠ દેતી હોય કે સ્કૂલે મોકલતી હોય, ઠપકો દઈને કે વઢીને, તો એની કૃપા ગણાય, એની કૃપણતા ન ગણાય. તો બીજું એવું એ તોફાન આવે છે કે જુલાઈની એકથી દસ તારીખની અંદર, એટલે કે આઠથી દસમાં લેન્ડ થાય શક્યતા છે. તો એમાં પંદરથી વીસ રાજ્યોમાં વરસાદ છે અને દસથી બાર દિવસ વરસાદ વરસશે એવું અનુમાન છે. તો એમાં ખૂબ ખૂબ વરસાદ થશે.
સપ્ટેમ્બર જે ચોમાસાનો વિદાયનો સમય ગણાય એમાં કેવું વાતાવરણ રહેશે?
પછી ત્યાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર, તો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં છે વરસાદ તો સક્રિય નથી, વિખરાઈ ગયેલ છે, તો ક્યાંક જઈએ એટલો થાય ને ક્યાંક જઈએથી ઓછો થાય. એટલે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં બે મહિનામાં વરસાદની તંગી રહેશે અને જ્યાં જ્યાં આ તોફાનની અસર નથી ત્યાં તીવ્ર વધુ અસર અસર રહેશે, વરસાદની ખેંચ રહેશે.
વંથલી સોરઠ, જિલ્લો જુનાગઢ. ખગોળ વિદ્યા જે દ્વારકાની દયા, સોમનાથ દયા અને કુલદેવી ઉમિયા માતાની દયાથી હું પાંત્રીસ વર્ષ વરસાદની આગાહી ખગોળ વિદ્યા અને આકાશી કચ્છના આધારે અને ભડલી વાક્યને વરસાદની આપ આગાહી આપું છું. કોઈ પણ જાતની અપેક્ષા વગર ખેડૂત માટે વરસાદ થાય ને આપણો દેશ ખેતી પ્રધાન દેશ, ખેડૂત આગળ આવે એવું મારું પૂરું અનુમાન છે. તો આ વર્ષે ખેડૂત જે જે શરદ પૂનમ છે, શરદ પૂનમ રાતે પવા અને ખાંડ રાખવામાં છે. આ પવાની અંદર ભેજ કેટલો આવે એની પર વરસાદનું તાણ કાઢવામાં છે. કારતક મહિનામાં કેટલા કાતરા, જે આકાશી કર, આકાશી ચિત્રી, હિમવર્ષા, ઝાકળ, માગસર મહિનામાં કયા દિવસે, મહા મહિનામાં માવઠું માવઠા ઉપર વરસાદ થાય અને આ વર્ષે માવઠા મા મહિના માવઠું સાત દિવસ લાંબુ હાલશે અને ચોમાસું પણ સારું છે વરસાદ થવાથી. આ વર્ષે હોળીના પવનની અંદર ખુલ્લા પટની અંદર સાતલપુર વંથલીથી ચાર કિલોમીટર જોવા જાઉં છું. હોળીનો પવન ગોઠવવામાં આવે છે, ત્યારે ધ્વજા બાંધવામાં આવે છે. આ ધ્વજાની અંદર જામનગર જિલ્લામાં નમેલી હોવાથી આ વર્ષે જામનગર જિલ્લામાં બધા વધારે થશે. હોળીના દિવસે જે આગળ કે પાછળ કરા સાથે વરસાદ થાય તો વર્ષ નબળું છે. આ વર્ષે કરા સાથે વરસાદ ક્યાંય થયેલ નથી, પણ છાંટા છૂટી છે એટલે વરસાદ ચોમાસું સારું છે. અખાત્રીજનો પવન, અખાત્રીજ પવન છન્નું મિનિટ દિવસે સવાર જોવાથી અખાત્રીજ ઉત્તરનો વાયુનો પવન હોવાથી અખાત્રીજ પવન સારો હોય છે. બપોરે બાર વાગે સવા બે ફૂટની લાકડી આવે તેનો પડછાયો ચારથી પાંચ અડતાલીસથી પંચાવન વર્ષ હતી. અખાત્રીજ દિવસે સૂર્ય ભગવાન આત્મે ત્યારે હર્ષદ માતા મંદિર અને ચંદ્ર દ્વારકા ચોમાસું લાંબુ હાલશે. આ વર્ષે સૌરા જુલાઈ માસમાં અતિવૃષ્ટિ થશે અને ઓગસ્ટની અંદર વરસાદની ખેંચ આવશે અને નોરતાની અંદર હાથિયા નક્ષત્ર પાંચમા નોરતા બેસે છે. આની અંદર હાથિયા નક્ષત્રમાં બેથી દસ ઇંચ વરસાદ થશે.